ઉપલેટામાં ચાર પગનો આતંક જોવા મળ્યો છે. ઉપલેટાના ગઢાળા કેરાળા વિસ્તારમાં ઘણા સમયથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ ઉપલેટાના કેરાળા ગામે માલધારીની ભેંસ ઉપર દીપડાએ હુમલો કરતા ફફડાટ ફેલાયો છે. કેરાળા ગામમાં રહેતા માલધારીની ભેંસ પર દીપડાએ હુમલો કરતા ભેંસ ઈજાગ્રસ્ત થઈ હતી, તો ગામ લોકો દ્વારા માંગ કરતા દીપડાને પકડવા વન વિભાગ દ્વારા ગઢાળા ગામે પાંજરું પણ મૂકવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધી દીપડો પાંજરે ન પુરાતા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે.
મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ વામરોટિયા, ગામ કેરાળા, હાલ કેરાળા સરપંચ પણ છું. તો ગઢાળાની સીમમાં તો આમ તો છેલ્લા 6 મહિના થયા દીપડો આતંક મચાવે છે અને ઘણા બધા પારોડા, પાડિયું, વાસડા ઘણા બધાનું મારણ પણ કરેલ છે. અને એમાં પણ વન વિભાગના ફોરેસ્ટર અધિકારીઓ ઘણી બધી મહેનત કરે છે. ઘણી બધી મહેનત કરવા છતાં પણ આ દીપડો પાંજરે નથી પૂરાતો. તો આજરોજ ગઈ રાતે સાંજે અમારી ગઢાળા અને કેરાળાની સીમ, એટલે બે જોડતી સીમ જ આવેલી છે, તો એક રાણાભાઈ રબારી કરી અને એને તો અમારે તો અહીં ખુલ્લામાં જ બધા પશુ બાંધેલા હોય, તો એક પાડીને રંજાડ કરી અને પાડી આમ એકદમ રાડ નાખી એટલે રાણાભાઈ દોડીને ગયા હતા, તો આમ ભાગી ગયો અને વરસાદ ચાલુ હતો એટલે એના હગડ જોયા તો એ પણ દીપડાના જ હતા. એટલે જેમ બને એમ વહેલી તકે આ પાંજરે પુરાય એવી અમારી દરેક માલધારીઓની માંગ ઉઠી છે.